હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું દૂધીની બરફી. તેના માટે મેં અહીંયા પતલી એવી દૂધી લઈ લીધી છે અને સાલ કાઢી અને તેને ખમણી લેવાની છે. આવી રીતે આપણી દૂધી ખમણી લેવાની. અને હવે તેને આપણે ધોઈ લેશું. અને આમાંથી આપણે લાડવા વાળીને પાણી બધું નિતારી લેવાનું છે આવી રીતે. આવી રીતે આપણે બધું પાણી નિતારી લીધું છે અને આપણું સીન તૈયાર છે. અને આ બાજુ કડાઈમાં આપણે તેને નાખી દઈશું અને સડવા માટે, અને થોડુંક આપણે એમાં દૂધ નાખશું. આપણું સીન સડી જાય એટલું આપણે એમાં દૂધ નાખવાનું છે. આમાં ઘી કે કોઈ વસ્તુ નાખવાની નથી. આજે હું ઘી વગરની બરફી બનાવું છું. અને દૂધ નાખી અને હવે તેને સડવા દઈશું. આવી રીતે મિક્સ કરી અને તેને સડવા માટે આપણે થાળી ઢાંકી દેવાની છે અને ધીમા ગેસે એને સડવા દેવાના. અને તમને તમારું સીન કાસું સેજ લાગે તો તમે હજી થોડુંક દૂધ લેવાનું, નાખવાનું એમાં, અને પાછી થાળી ઢાંકીને અને ધીમા ગેસે આપણે સડવા દઈશું. હવે આપણું સીન સડી ગયું છે અને તેમાં આપણે ખાંડ નાખશું. તેને પણ આપણે મિક્સ કરી લેશું. અને ખાંડનું પાણી થાય એટલે આપણી દૂધી જે કાચી હશે તે પણ એ સડી જશે એક સરખી. અને ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહીશું. હવે ખાંડનું પાણી આપણે બળી ગયું છે, તમે જોવો છો. અને હવે તેમાં આપણે થોડોક માવો નાખશું. મેં અહીંયા મોળો માવો લીધો છે. માવો નાખવાથી બહુ પણ સરસ બરફીનો સ્વાદ આવે છે.
તેને પણ આપણે મિક્સ કરી અને માવાને પણ સડવા દઈશું. હવે તેમાં એલસી અને જાયફળનો પાવડર નાખશું. અને થોડોક આપણે ફૂડ કલર નાખશું. તમે ગ્રીન કલર આવે તે પણ લઈ શકાય. હવે તેને મિક્સ કરી અને આપણી જ્યાં સુધી આ મિશ્રણ બધું કડાઈ મૂકે ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. આજે તો નવરાત્રિ શરૂ છે એટલે મેં માતાજીને પ્રસાદીમાં આ બરફી બનાવી છે અને આપણે બે ટીપા ખાલી ઘી નાખશું. અને આપણા હાથે પ્રસાદી બનાવીને માતાજીને ધરતા હોય એ અલગ જ ખુશી હોય કાંઈક. અને ઝટપટ બની જાય છે, કોઈ આમાં કાંઈ માથાકૂટ જેવું કાંઈ ઝંઝટ છે જ નહીં, જલ્દી જલ્દી બની જાય છે. અને હવે આપણું આ મિશ્રણ તૈયાર છે અને થાળીમાં આપણે પાથરી દઈશું. આવી રીતે આપણે મિશ્રણને ઠરવા દઈશું અને એક સરખું આપણે એનો શેપ આપી દઈશું. ઉપરથી તમે ટોપરું પણ નાખી શકો, પણ મેં તો અહીંયા ખસખસ નાખ્યા હતા, થોડા ખસખસથી ગાર્નિશ કર્યું હતું. હવે તેને આપણે ઠરવા મૂકી દઈશું. હવે આપણું આ મિશ્રણ ઠરી ગયું છે, થોડુંક સેજ ગરમ છે, પણ કલાક સુધી આપણે એને ઠરવા દે તો એક સરખા બટકા પડે. મારે થોડીક અહીંયા જલ્દી હતી એટલે મેં જલ્દી જલ્દી એનું બટકા પાડી દીધા છે. તમારે જેવો શેપ આપવો એવો તમે આપી શકો. હવે આપણી બરફી તૈયાર છે. હવે માતાજીને આપણે ભોગ લગાવવા માટે તમે જોવો છો, સરસ લાગે છે, સ્વાદમાં પણ બહુ સરસ લાગશે. આવી તમે બરફી બનાવી અને માતાજીને ધરાવજો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ આવી બનાવી બરફી તમારા માતાજીને ધરાવજો.